કેશોદમાંથી શિંગદાણાનો જથ્થો વેચવાનો પ્રયાસ કરનાર ટ્રક ડ્રાઈવરને મુદ્દામાલ સાથે કેશોદ પોલીસે ઝડપી લીધો. કેશોદ નજીક આવેલા સોદરડા ઉદ્યોગનગર વિસ્તારમાં ભગવતી નામે સિંગદાણા અને મગફળીનું કારખાનું ધરાવતા સુરેશભાઈ પરસોત્તમભાઈ સાવલિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ચેન્નાઈ ખાતે આવેલી જેએસપી પ્રાઇવેટ લિમિટેડને પચીસ ટન સિંગદાણાનો જથ્થો મુન્દ્રા બંદર ખાતે મોકલવા માટે મારુતિ ટ્રાન્સપોર્ટ મારફતે ટ્રક રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એજે અઠ્યાવીસ બેતાલીસના ટ્રક ચાલક સંદીપભાઈ ઉર્ફે ભાનો પોતાના કબજા ભોગવટાના ટ્રકમાં સિંગદાણાના પાંચસો કટ્ટા પચીસ ટન કિંમત રૂપિયા પચીસ લાખ છેતાલીસ હજાર બસો પચાસ ભરીને મુન્દ્રા જવાના રવાના થયા બાદ સમયસર ન પહોંચતા ટેલિફોનિક સંપર્ક કરતા જણાવ્યું હતું કે ટ્રક ખરાબ થયેલ છે, રિપેરિંગ કરી પહોંચી જઈશ. ટ્રક બગડી જતા મોડું થાય એમ હોવાથી અન્ય ટ્રક મજૂરો સાથે મોકલી આપતા ટેલિફોનિક સંપર્ક તૂટી ગયો હોય ટ્રકમાં સિંગદાણાનો જથ્થો ભરીને નિયત સ્થળે ન પહોંચાડી છેતરપિંડી કરી હતી. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી દ્વારા પોલીસ ફરિયાદ નોંધી આરોપી ટ્રક ચાલક સંદીપભાઈ ઉર્ફે ભાનો અને તપાસમાં મદદગારીમાં જે નામ જાહેર થાય એની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા ટેકનોલોજીનો ઉપયોગ કરી સિંગદાણાનો જથ્થો સગેવગે કરનાર ડ્રાઈવરને ઝડપી લેવા ટીમ બનાવી ચક્રો ગતિમાન કરવામાં આવ્યા બાદ રાજકોટ પોલીસ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદના આરોપી સંદીપ ઉર્ફે ભાનો સિંગદાણાનો જથ્થો પચીસ ટન કિંમત રૂપિયા પચીસ લાખ છેતાલીસ હજાર બસો પચાસ સહિત ટ્રકમાં બેઠેલા માનવદાર ચુડવા ગામનો રહીશ નયન નાથાભાઈ મ્યાત્રા, હિંમતનગરના નાજીમખાન કોદરખાન પઠાણ, મકસુદ અબ્બાસ મંસૂરી અને અયુબખાન શરીફના પઠાણ જે સંકજામાં લઈ ચારેય શખ્સોને પોતાના પાસે રહેલો સિંગદાણાનો જથ્થો, એક ટ્રક અને Honda City four wheel car સહિત રૂપિયા છત્રીસ લાખ છોતેર હજાર આઠસો અઠ્ઠાણું મુદ્દામાલ કબજે કર્યો હતો. કેશોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા પોલીસ કેશોદ પોલીસ દ્વારા આરોપીઓ અને મુદ્દામાલ કબજે કરી અટકાયતી પગલાં ભરી આગળની તપાસ કેશોદ પોલીસ સ્ટેશનના police inspector B B Koli, police head constable Kiranbhai Jivabhai Dabhi, police constable Sanjaysinh Kalyansinh Jhala, Rohitbhai Mohanbhai Patel ચલાવી રહ્યા છે. કેશોદના મારુતિ ટ્રાન્સપોર્ટના તેજસભાઈ દ્વારા પોતાના સંપર્કમાં રહેલા ટ્રક ચાલકો અને ટ્રાન્સપોર્ટરોનો સતત સંપર્ક કરી શિંગદાણાનો જથ્થો ભરી ગુમ થયેલ ટ્રક અને ટ્રક ચાલકનું પંગેરું મેળવી કેશોદ પોલીસને મદદરૂપ બન્યા હતા અને વેપારીઓ ઔદ્યોગિક એકમોમાં પોતાની પ્રતિષ્ઠાને ખરડાવા દીધી ન હતી અને વિશ્વાસ જાળવી રાખી હતી.
ગઈ તારીખ સત્યાવીસ બારના રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ખાતે એક વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો, જેમાં ફરિયાદી સુરેશભાઈ પરસોત્તમભાઈ સાવલિયાએ પોતાનો માલ જે ચેન્નાઈની સ્થિત કંપની ખાતે મોકલવાનો હોય, જેથી અંદાજે પચીસ ટન જેટલા સિંગદાણા કેશોદની મારુતિ ટ્રાન્સપોર્ટ મારફતે મોકલાવેલા. એમાં ડ્રાઈવર સંદીપભાઈ ઉર્ફે ભાણો હતો. જો એ મુદ્રા ખાતે એર પોર્ટ ઉપર મૂકવાનો હતો, તેની જગ્યાએ ત્યાં ડિલિવરી નહીં આપી અને મોબાઈલ સ્વિચ ઓફ કરે, જે અંગે સંદીપભાઈએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા કેશોદ પોલીસે ફરિયાદ હાથ ધરેલી, જેમાં હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે હાલમાં કેશોદ પોલીસે ચાર આરોપી છે, જેમાં નયનભાઈ નાથાભાઈ મિયાત્રા, નાઝીમ ખાન, અયુબ ખાન અને મકસુદભાઈ, જેઓને હાલમાં તપાસ અર્થે લાવેલા છે અને એની પૂછપરછ ચાલુ છે.